Ganpati Bappa, Ganpati Bappa.
નમસ્કાર દર્શક મિત્રો, ગણેશ ચતુર્થીનું પાવન પર્વ આવી રહ્યું છે અને ગણેશજીના આગમનની તૈયારીઓ જ્યારે પૂરજોશમાં દેશભરમાં જોવા મળતી હોય ત્યારે આ વખતે ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિનો ટ્રેન્ડ વધારે જોવા મળી રહ્યો છે, કારણ કે પર્યાવરણ તરફની જાગૃતતા અને સાથે સાથે એક અનોખો સંદેશો પણ આપવા માટે સમાજ તૈયાર છે. પણ આ સભ્ય સમાજના બાળકો એટલા જ તૈયાર છે, કારણ કે આ બાળકોએ માટીમાંથી મૂર્તિ બનાવીને સમાજને એ સંદેશો આપ્યો છે કે અમારા ગણેશા માટીમાંથી છે, અને સાથે સાથે પર્યાવરણ જાગૃતિનો સંદેશો એ રીતે આપી રહ્યા છે કે હવે પછી પીઓપી અથવા તો કેમિકલનું પ્રદૂષણ ફેલાય તેવી કોઈ પણ મૂર્તિનું વિસર્જન આપણે નદીમાં નહીં કરીએ. આવો જોઈએ Mumbaisamacharનો ખાસ રિપોર્ટ.
नमस्ते, मेरा नाम अनिका है। तो आज मैं मैंने बनाया है मिट्टी की गणपति। वो मिट्टी जो है इको फ्रेंडली है, बहुत ही अच्छी मिट्टी है और बहुत ही सॉफ्ट है, एकदम क्ले मिट्टी है। और मैं यहाँ पे रहती हूँ ahmdabad में, परमेश्वर एट मेरी सोसाइटी का नाम है। और ये मिट्टी बहुत ही अच्छी है। मैंने ये गणपति अपने आप से बनाया है, किसी के यहाँ नहीं। Thank you.
बाजार से क्यों ग- ये अ, मूर्ति आप लाए नहीं है, हाथ से क्यों बनाई?
हाथ से, क्योंकि बाज-, बाज़ार से लाते हैं तो कम-, कभी कभार होता क्या है कि हम बाज़ार से लाते हैं तो कहीं कहीं क्रैक भी दिखता है मिट्टी में और वो मिट्टी अच्छे से घुलती भी नहीं है। तो इसलिए ऐसी मिट्टी की हमें मूर्ति बनानी चाहिए जिस जो आराम से पानी में घुल जाए।
મારું નામ પાની છે. હું કિશનપુરામાં રહું છું. અમે લોકો ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવીએ છીએ.
અત્યારે કેમ આ બનાવ્યા છે માટીના, બજારમાંથી કેમ નથી લાવ્યા?
બજારમાં પીઓપીના મળે છે, એ એન્વાયરમેન્ટને નુકસાન કરે, એટલે અમે ઇકો ફ્રેન્ડલી બનાવીએ છીએ.
હા, મેં જે બનાયા છે ઇકો ફ્રેન્ડલી ગણપતિ બાપા બનાયા છે. થોડા જ દિવસમાં ગણેશ ચતુર્થી આવવાની છે, એટલે આ ગણપતિ બાપા બનાયા છે અને એટલા જ મસ્ત બન્યા છે કે હું મારા મંદિરમાં આમના પ્રસ્થાન કરીશ. મને બહુ જ ગમ્યા. અને હજી આમાં મોદક અને મૂષક બંને આવશે.
પછી એમનું એક એમનું લુક એકદમ મસ્ત થઈ જશે.
મારું નામ છે વિવાન વિવાન એમ દરજી. મેં આ ગણપતિ બનાવ્યા છે, મિટ્ટીના મિટ્ટીના બનાવ્યા છે. માર્કેટમાં આઈએસ ઓફિસ મળે છે અને અહીંયા અમે મિટ્ટીના બનાવ્યા છે. હાથ, પગ, મોઢું બધું મિટ્ટીથી બનાવ્યું છે. ઇકો ફ્રેન્ડલી બનાવ્યું છે.
ahmdabad ના ત્રાગડ વિસ્તારમાં વિશાખા ફ્લેટના રહીશો દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિ બનાવવા માટે એક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. આ વર્કશોપમાં બાળકોએ બનાવી સુંદર ગણેશજીની મૂર્તિ. પર્યાવરણ પ્રત્યે જાગૃતિ અને સર્જનાત્મકતાનો એક અદ્ભુત સમન્વય જોવા મળ્યો. ઇકો ફ્રેન્ડલી ગણેશ મૂર્તિ બનાવવાના વર્કશોપમાં બાળકોનો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ વર્કશોપમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો અને પોતાના હાથે જ માટીમાંથી ગણેશજીની સુંદર મૂર્તિઓ બનાવી હતી.
અ, મારું નામ કોમલ પટેલ છે. અ, મેં એવું વિચાર્યું કે આ જે મૂર્તિ બનાવવાનો જે અ, અહીંયા જે પ્રોગ્રામ યોજાયો છે, એનાથી એકચ્યુઅલી બાળકોની અંદર એકાગ્ર શક્તિ, એકાગ્રતા, ઇવન એમનું ઇનોવેશન, ઇમેજિનેશન, એ બધી શક્તિઓ બહાર આવી શકે છે. ઇવન એમનું કોન્સન્ટ્રેશન વધી શકે છે આમાં. અને પ્લસ આપણા જે સંસ્કૃતિ છે, એ ભારતીય સંસ્કૃતિ, એનું નોલેજ એમને આવા આવા કાર્યક્રમોથી મળી શકે છે ઇઝીલી. એના રીઝનથી મેં એકચ્યુઅલી એના મારી ડોટરે, મીન્સ મેં એને ભાગ લેવડાવ્યો છે.
તમારી ડોટરને એવું કંઈ કેમ ના થયું કે મમ્મી પપ્પા મને બજારમાંથી લઈ આવશે, હું શું કામ જાતે બનાવું?
અ, જાતે બનાવેલી જે હોય ને મૂર્તિ, એનું જે પૂજા થાય, એમાં એમને જે લાગણી અને જે ભક્તિ અન- અ, અનુભવાય, એ વસ્તુ માટે એકચ્યુઅલી એ પણ એટલી જ સ્પિરિચ્યુઅલમાં ઇન્વોલ્વ છે, તો એને વધારે આ બધી વસ્તુઓ કરવી બહુ જ ગમે છે.
ઇકો ફ્રેન્ડલી ગણેશા વિશે જ્યારે આ વાત ચાલતી હોય ત્યારે સમાજને કંઈ સંદેશો આપવો છે?
અ, મારું માનવું છે કે ચિનાઈ માટી કે જે પણ કેમિકલથી જે બનતી મૂર્તિઓ છે એ ક્યારે પણ યુઝ ના થાય. ઇવન ભારતમાં હું તો એવું વિચારું કે આખા ભારતમાં એ બેન થઈ જાય અને ઇકો ફ્રેન્ડલી જ મૂર્તિઓ બધી જગ્યાએ, મીન્સ વિસર્જન કે જે પણ કંઈ પણ આપણે ક્યાં કરીએ છીએ તળાવ કે એમાં, તો ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓનું જ વિસર્જન થાય. એ મારો એક રિક્વેસ્ટ છે ઇન્ડિયાને કે એ બેન વસ્તુ થઈ જાય, કેમિકલવાળી વસ્તુ ટોટલી બેન થઈ જાય.
મારું નામ દિવ્યાંશ પટેલ છે અને આજે હું ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ બનાવું છું. આ આ આખી મૂર્તિ ઇકો ફ્રેન્ડલી બનેલી છે, મતલબ આ ખાલી ક્લે અને પાણીથી બનેલી છે. આ આપણા પ્રકૃતિને અને આપણા જે પણ નેચર કહીએ એને હાર્મ નહીં કરે, અને આ મૂર્તિને આપણે પાણીમાં વિસર્જિત કરીશું તો પછી આ બીજી જે નોન ઇકો ફ્રેન્ડલી મૂર્તિ છે એના જેમ પાણીમાં તરતી નહીં રહે, આ એના જાતે થોડા એક બે કલાકમાં પીગળી જશે. એટલે આ એકદમ ઇકોસિસ્ટમને ફ્રેન્ડલી છે.
આજે આ મૂર્તિ હું બનાવું છું ગણેશ ચતુર્થીના તહેવાર માટે.
મારું નામ પ્રાચી છે. આજે હું તમારા સામે ઇકો ફ્રેન્ડલી ગણપતિજી બનાવી રહી છું, જે નો કેમિકલ્સ છે. આમાં તમને કોઈ પણ જાતના કેમિકલ્સ નહીં દેખાવાના અને એકદમ ઇકો ફ્રેન્ડલી છે, જેનાથી આપણા એન્વાયરમેન્ટને કોઈ પણ હાનિકારક નથી. તો આ મેં મારા જાતના હાથેથી મેં આ બનાવેલા છે અને મેં આમાં આ વાળો ઇકો ફ્રેન્ડલી ક્લે યુઝ કર્યો છે.
અભય મુદ્રા.
આ આપણને બે બસ પાંચ મિનિટમાં પીગળી જશે, પાણીમાં પીગળાશો તો. હું આમને પાંચ દિવસ મારા ઘરે લાવીને હું આમની સ્થાપના કરીશ, આમની પૂજા કરીશ અને અમે મારા જોડે રાખીશ.
ડિમ્પલ આંટી, કઈ રીતે કરવાનું?
આ વર્કશોપનો મુખ્ય હેતુ બાળકોને તહેવારોની ઉજવણી પર્યાવરણને અનુકૂળ કેવી રીતે કરવી તે શીખવવાનો હતો. પ્લાસ્ટર ઓફ પેરિસને બદલે કુદરતી માટીનો ઉપયોગ કરવાથી આ મૂર્તિઓનું વિસર્જન સરળતાથી થાય છે, જેનાથી નદી અને તળાવનું પાણી પ્રદૂષણ અટકાવી શકાય છે. બાળકોએ માત્ર પરંપરાગત કળા જ ન શીખી, પરંતુ પ્રકૃતિનું રક્ષણ કરવાનો એક સંદેશો પણ આપ્યો.
ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવવાનું આયોજન અમારી એપાર્ટમેન્ટના અમારા દીકરા તુષાર, અવની, ડિમ્પલ એ બધાએ કરેલું છે. ખાસ કરીને આયોજન કરવા પાછળનો ઇન્ટેન્સ એ છે કે દરેક બાળકો ગણેશજીના મહત્ત્વને સમજે અને એ મહત્ત્વ સમજ્યા પછી દસે દસ દિવસ સુધી એની પૂજા અર્ચના થાય. આમ તો લગભગ ગણેશજીના મસ્તકથી માંડીને એમના જે સ્વરૂપ છે એથી લોકો વાકેફ છે, પણ ગણપતિ બનાવતી વખતે તુષાર, ડિમ્પલ અને અવની દ્વારા સમજાવવામાં પણ આવે છે કે ગણેશજીનું મહત્ત્વ શું છે, એમની સૂંઢ મોટી છે, હાથી જેવી છે, તો એનું પાછળનું મહત્ત્વ શું છે, એમનું પેટ વિશાળ છે તો એની પાછળનું મહત્ત્વ શું છે. તો આવી ધાર્મિક મહત્વતા સમજાવવાની સાથે સાથે ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવવામાં આવે છે. એટલે બાળકો આ જ ગણપતિની સ્થાપના પોતાના ઘરમાં કરે, દસે દસ દિવસ સુધી, ક્યાંક પાંચ દિવસ સુધી, કેટલાક ત્રણ દિવસ સુધી ગણપતિ રાખતા હોય તો એની પૂજા ત્રણ દિવસ સુધી, જ્યારે પોતાના બનાવેલા ગણપતિની પૂજા જ્યારે થતી હોય ને ત્યારે એનું મહત્ત્વ કંઈક અલગ જ હોય. અને આ ઇકો ફ્રેન્ડલી છે, એટલે કે માટીમાંથી જ બનાવેલા ગણપતિ છે. એટલે આજના પર્યાવરણને સાચવીને, પર્યાવરણને જાળવીને ગણેશજીની સ્થાપના અને એનું વિસર્જન થાય એ ખૂબ જરૂરી છે. એટલા માટે જ આવું આયોજન થયું છે. આજની પેઢી જે છે એ પેઢી માત્ર યુટ્યુબ કે સોશિયલ મીડિયા સાથે સંકળાયેલી છે, એટલે એમાંથી બહાર આવીને પોતે ગણપતિ બનાવે એ ખૂબ જરૂરી છે. એટલા માટે જ અમે દર વર્ષે આવું આયોજન કરીએ છીએ અને બાળકો હોંશે હોંશે ભાગ લે છે અને પોતે જ બનાવેલા ગણેશજીની સ્થાપના પોતાના ઘરમાં કરતા હોય છે.
દર્શક મિત્રો, બાળકોએ તો નક્કી કરી જ લીધું છે કે અમારા ગણેશ એક કુંડામાં વિસર્જન કરીશું અને આ જ માટીનો ઉપયોગ ફરીથી આવતા વર્ષે પણ કરીશું, તેમાં ફૂલ છોડ વાવીશું અને તુલસી પણ વાવીશું. તમે પણ આજ નક્કી કરી લેજો. જોતા રહો Mumbaisamachar. નમસ્કાર.